અમદાવાદ દુર્ઘટનામાં 10 મિનિટ લેટ એરપોર્ટ પહોંચતા ભરૂચના ભૂમિબેનનો જીવ બચી ગયો. ભરૂચની મેઘદૂત ટાઉનશીપના ભૂમિબેન અમદાવાદ એરપોર્ટ પર મોડા પહોંચતા ભાગ્યશાળી રહ્યા હતા. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં નસીબવાળા ભૂમિબેન ચૌહાણ એરપોર્ટ પર ટ્રાફિકના કારણે 10 મિનિટ મોડા પહોંચતા ભગવાનનો આભાર માન્યો હતો. બોર્ડિંગ લિસ્ટ પ્રિન્ટ આઉટ થઈ જતા 10 મિનિટ મોડા પહોંચતા પોતે આ દુઃખદ ઘટનામાં ભાગ્યશાળી બન્યા હતા. પતિ સાથે લંડન વાત થતાં ખુશીના આંસુ સરી પડ્યા હતા. ભરૂચમાં પોતાના સાસરી પક્ષમાં 10 વર્ષીય બાળકીને મૂકીને પાછા જઈ રહ્યા હતા.
એકચ્યુઅલી અમે 2 વર્ષ પહેલાં જ ત્યાં મૂવ થઈ ગયા હતા અને હું ત્યાં ભણવાના બેઝ પર ગઈ હતી અને મારા હસબન્ડ બી ત્યાં જ છે. તો બસ અહીંયા જસ્ટ મેં મહિનાના એના માટે આવી હતી ને હવે હું ફરીથી લંડન રૂટીનમાં જવા માટે જઈ રહી હતી.
બોર્ડિંગ ચૂકી ગયું તો
હા, એટલે થયું એવું કે અમે 12:10 જેવું એ લોકોએ ચેકિન બંધ કરી દીધું અને મને પહોંચતા પહોંચતા 12:20 જેવું થઈ ગયું. તો મેં એ લોકોને રિક્વેસ્ટ કરી 10 મિનિટ, મેં કીધું હજુ 10 જ મિનિટ થયા છે તો મને જતી રહેવા દો, પણ સમહાવ એ લોકોએ મને ના જવા દીધી અને મારે પાછું ફરવું પડ્યું.
પાછા ફર્યા ત્યારે ક્યારે ખબર પડી?
અમને તો આઈડિયા જ નથી. અમે ઓલમોસ્ટ એરપોર્ટથી તો બહાર નીકળી આવ્યા હતા અને એરપોર્ટથી થોડે આગળ આવ્યા ત્યારે અમને ન્યૂઝમાંથી જોઈને ખબર પડી, સગાવાલાનો ફોન આવ્યો આવી રીતે કે તું જે પ્લેનમાં જઈ રહી હતી એ જ પ્લેનને આવું થયું.
શું માનો છો તમે, તમારી માનસિક પરિસ્થિતિ કેવી હતી?
એ ટાઈમે તો માનસિક પરિસ્થિતિ કંઈક એવી હાલતમાં જ નથી કે હું કંઈક વિચારી શકું કે કંઈક ફીલ કરી શકું. અને જે થયું એ ખોટું થયું, બટ ખાલી મારું એ હવે ભગવાનની કૃપા રહી હશે મારા પર કે હું જે 10 મિનિટ મોડી પડી અને આગળ ફ્લાઇટમાં જઈ ના શકી.
ઓકે.